હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય રામાદાજી. અને આજે ફરી આપણે આવી ગયા છે એવડાવાળા ખેતરમાં, જોઈ લો. અને આજે ફરી આપણે વાયરની વાયર બાંધવાના છે. એટલે કાલે બાંધ્યા હતા, પણ આજે પાછા તોડી નાખ્યા પેલા થાંભલાવાળા આવ્યા એટલે તો આપણે પાછા ફરી બાંધી દઈએ. ચલો, તો ફાઇનલી હવે મસ્ત મજાના વાયર બાંધીને આપણે થઈ ગયું છે ને હવે ચાલુ કરી દઈએ. ચાલો, આપણે પાછા હાટીએ ઉપાડવાનું. હાટી બધા ખેતરમાં સાફ કરવાનું, એટલે બધા ખેતર સાફ કરવા પડે, કેમ કે ઘઉંનું વાવેતર કરવાનું છે. ને ખાસ વાત, આપણા ઘઉંનું ચેલેન્જ લેવાનું છે પૂરા ત્રણ મહિને. ત્રણ મહિનાનું ચેલેન્જ જોવાનું છે. ત્રણે ત્રણ મહિના રેગ્યુલર વીડિયો આવશે અને ઘઉં કેવી રીતે વવાય, કેવી રીતે પાકે, શું શું કરવું પડે, કેટલા પાણી વાળવા પડે, એ બધું બતાવવાનું છે. એટલે અમારી મારી ચેનલને ફોલો કરતા. ચલો, બીજું બધું પ્રોસેસ હું શાંતિથી બતાવું. તો ફાઇનલી હવે આપણે ઉપાડવા માંડીએ હાટીએ. જોઈ લો, આ કંઈક આટલી રહી છે, પછી ઉપાડીને જઈએ બીજા ખેતરમાં. આપણે હાટીઓ બાટીઓ નીકળી ગઈ છે અને હવે જઈએ બીજા ખેતરમાં. પેલા પણ છે બીજું ખેતર, ત્યાં જઈએ. તો આપણે બીજા ખેતરમાં પણ આવી ગયા. બીજા ખેતરમાં આવી આટલી સુધી ઉપાડ નાખી છે, ત્યાં ક્યાં લીમડા સુધી બાકી છે. એટલે ચલો ઉપાડ નાખીએ. અને હવે જમવાનો ટાઈમ થાય છે, એટલે ફટાફટ ઉપાડી અને મસ્ત જમી લઈએ. ચલો ચલો, તો આપણે મસ્ત મજા ખાવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ખાઈ લઈએ. અને એ બધી નીકળી ગઈ છે, જોઈ લો, છે ખુલ્લાપણા સુધી. હવે પાછળ એક બીજું ખેતર જોવા મળે, ત્યાં જવાનું છે, પણ એ ખાઈને પછી. એટલે સાડા બાર થઈ ગયા, એટલે ખાઈ લઈએ. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જુઓ તો ખરા, આ ત્રણસો રૂપિયાની મજૂરી માટે, ત્રણસો રૂપિયા માટે કેટલી મજૂરી કરવી પડે. ચલો, ફાઇનલી એકને ત્રીસ થઈ ગઈ, એટલે ઊભા થઈ જઈએ, ચાલુ કરી દઈએ કામ કરવાનું.
હવે ફાઇનલી આપણે હાટીયો પેટી બધું નીકળી ગયું છે, બધું પૂરું થઈ ગયું. હવે હાટીયો ભેગું કરવાનું કામ કરવાનું છે. ને આવી ગયા આપણે પાણી પીવા માટે. જોઈ લો, એક આવી સિસ્ટમ પાણી પીવાની મૂકેલ છે, જોઈ લો. હા, ઊંડે આ વાડી. ચાલો પી લઈએ પાણી. ફાઇનલી હવે આપણે ક્યાં આવી ગયા છે હાટલી ભેગું કરવા માટે. આટલી તો કરી દીધી છે, એના બધી ભેગી કરવાની છે છે પેલી વાડી દેખાય ત્યાં સુધી. એટલે ચાલો ભેગી કરવા માંડીએ. જે થાય. ચાર તો વાગી ગયા, છૂટવાનો ટાઈમ થઈ ગયો છે અને શું જતા રહીએ વાડીએ. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજનો બ્લોગ આ પૂરો કરીએ. કાલે મળીએ એક નવા બ્લોગ સાથે. ચલો, જય માતાજી.